Hi, this is Dr. Veena M. Patel and you're watching my channel English Literature Gujlish Class. આજના આ શોર્ટ રીલમાં આપણે શીખીશું કે there, their and they are no use English લેંગ્વેજમાં કઈ રીતે થાય છે. You can see in this image cartoon people pointing in different directions. તમે આ ઇમેજમાં જોઈ શકો છો કે જે નાના બાળકો છે, કાર્ટૂન જેવા દેખાય છે, એ ડિફરન્ટ ડિરેક્શન એટલે કે જુદી જુદી દિશાઓમાં પોતાની આંગળી એટલે કે ફિંગર બતાવી રહ્યા છે. નેક્સ્ટ અપ એટલે કે બીજું કે there, their and they are. તમે સ્પેલિંગ અહીં નિહાળી શકો છો, THERE, બીજો સ્પેલિંગ છે THEIR અને ત્રીજો છે THEY'RE, right? ત્રણેય શબ્દને આપણે અલગ અલગ રીતે શીખીશું. THERE, there is for location, એટલે કે THERE spelling લખાયો હોય તો એ લોકેશન એટલે કે જગ્યા માટે જ વપરાય છે. જ્યારે આપણે એમ બોલીશું કે there is the cat, ત્યાં બિલાડી છે, એટલે બિલાડી ક્યાં છે તે જગ્યા દર્શાવે છે, લોકેશન એટલે કે પ્લેસ દર્શાવે છે, બરાબર? તો જ્યારે પ્લેસ, લોકેશન એટલે કે જગ્યા દર્શાવવાની હોય તો આપણે THERE સ્પેલિંગનો જ ઉપયોગ કરવો જોઈએ. બીજો શબ્દ છે THEIR, એ હંમેશા બહુવચનમાં માણસો કે વસ્તુઓ દર્શાવવા માટે થાય છે અને માલિકીનો ભાવ વ્યક્ત કરે છે, એટલે કે THEIR, their shows possession, માલિકી દર્શાવે છે. જેમ કે that's their house, પેલું તેમનું ઘર છે, તેમનું એટલે એમની માલિકીનું ઘર થયું, બરાબર? અને THEY'RE જ્યારે લખવામાં આવે છે તે એટલા માટે લખવામાં આવે છે they are, એટલે કે they આરનું શોર્ટ ફોર્મ છે, બરાબર? They are going to the park, તેઓ બગીચામાં જઈ રહ્યા છે. આપણે મેમરી ટીપ લઈ લઈએ, એટલે કે આ ત્રણ શબ્દોને યાદ રાખવા માટે તમને એક ટીપ આપી રહી છું. They are has an apostrophe. જ્યારે આપણે THEY અને એપોસ્ટ્રફી RE નો ઉપયોગ કરીએ છીએ ત્યારે it is just like you are, બરાબર? It's always a shortcut. એ હંમેશા they આરનો શોર્ટકટ તરીકે વપરાયું હોય છે. જ્યારે પણ they are કે you are માં એપોસ્ટ્રફી માર્ક લાગ્યું હોય, એટલે કે એવું ચિહ્ન લાગ્યું હોય, તો તમારે સમજી લેવું જોઈએ કે તે શોર્ટ ફોર્મમાં વપરાયું છે. They આરનું શોર્ટ ફોર્મ થાય they are અને you આરનું શોર્ટ ફોર્મ થાય your, right?